કૃષ્ણ બનીને જન્મ લેવો અને કૃષ્ણ બનીને જીવવું, આ બંને વાતમાં આસમાન જમીનનો ફેર છે દોસ્તો. જન્મવું કોઈના પેટે, ઉછરવું કોઈના ખોળે, બાળપણ ક્યાંક વિતાવવું, જુવાની ક્યાંક અને ઘડપણ બીજે ક્યાંક. કૃષ્ણને પણ ક્યારેક આ રઝળપાટનો થાક લાગ્યો હશે ને? જયદ્રથના વધ વખતે સૂર્યને ડૂબતા રોકી દીધો હતો ત્યારે, દુર્યોધનના સાથળ તોડવાનું ભીમને સૂચવ્યું હતું ત્યારે તેમને કંઈક ખોટું કર્યાનો અહેસાસ તો ડંખ્યો હશે ને? રૂકમણીનો પ્રેમપત્ર વાંચી જ્યારે તેનું અપહરણ કરવા દોડી ગયા ત્યારે તેમને તેમની રાધાની યાદ નહીં આવી હોય? સુદર્શન ફેરવતી આંગળીને ક્યારેક વાંસળીના સૂર નહીં સાંભળ્યા હોય? ઝરમર વરસાદમાં ક્યારેક તો રાધાનો ટહુકો તેમને પડઘાયો હશે ને કાનમાં? કૃષ્ણ કોને ખંભે માથું મૂકીને રડ્યા હશે? એ રડ્યા હશે કે નહીં? માણસનો અવતાર ક્યારેક તેમને પણ અઘરો લાગ્યો હશે ને? ધર્મની રક્ષા માટે થોડું અધર્મ પણ ચલાવી લેવાનો પ્રેક્ટિકલ ઉપદેશ આપવાવાળા કૃષ્ણને કેટલું ઘણસવું પડ્યું હશે. મહામાનવ થઈને માનવતા સાચવવી ખૂબ કઠિન છે દોસ્તો. પળે પળે સત્યનો સમજણનો ભાર લઈને જીવવું કાચા પોચાનું કામ નથી. અને એટલે જ તો આપણે ભગવાન કૃષ્ણને કૃષ્ણ પરમાત્મા કહીએ છીએ. સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.